જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, કંડક્ટર મોડલ પેપર નંબર 11માં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કંડક્ટર માટે સ્પેશિયલ જે આપણું મટીરિયલ છે, જેની અંદર 3800 કરતાં પણ વધારે એમસીક્યુ છે, એના ઉપર મિત્રો વિશેષ કંડક્ટરની પરીક્ષાને ધ્યાનમાં રાખીને ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે. હવે માત્ર 100 રૂપિયામાં તમને આ પીડીએફ મટીરિયલ પરચેસ કરી શકો છો. ઓકે, તો મિત્રો, 150, 150માંથી ડાયરેક્ટ આપણે 100 રૂપિયા કરી નાખ્યા છે. ડાયરેક્ટ 33%નું ડિસ્કાઉન્ટ આપણા દ્વારા આપવામાં આવ્યું છે. તો હજી પણ જો તમે મિત્રો આ પીડીએફ ના ખરીદી હોય તો અવશ્ય આપેલ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર 1થી 2 મિનિટની અંદર, 2 મિનિટમાં આ તમને પીડીએફ મળી જશે. ઓકે મિત્રો, તો અન્ય ઉમેદવારોથી આગળ વધવા માટે મિત્રો તમારે વધારે મહેનત કરવી પડે અને થોડું ઘણું ઇન્વેસ્ટ પણ કરવું પડે. અને જો આપ મિત્રો આ એમસીક્યુ તમે સોલ્વ કરી શકો છો તો 100% તમે ઘણા બધા ઉમેદવારો કરતાં આગળ વધી જશો. 100% તમારા અત્યારે માર્ક્સ આવે છે તેમાં 2-5 માર્ક્સનો વધારો થશે. ઓકે મિત્રો, તો આ પીડીએફમાં વાત કરીએ તો સંપૂર્ણ ગુજરાતના કરંટ અફેર્સ છે. ઓકે, કરંટમાં કંઈ જોવાની જરૂર નહીં પડે. કોમ્પ્યુટર, પ્રાથમિક સારવાર, રોડ સેફ્ટી, નિગમની માહિતી, ટિકિટ લગેજ ભાડાના દાખલા, કંડક્ટરની ફરજો, મોટર વ્હીકલ એક્ટ, 10 જેટલા મોડલ પેપર, આ તમામ વસ્તુઓના થઈ 3800 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ. ઓકે, એક જ સાથે મિત્રો બધું આખા સિલેબસનું તમે આમાં રિવિઝન કરી શકો છો. ઓકે, તો આનાથી સારી મિત્રો સારું મટીરિયલ, the best material મિત્રો બનાવવામાં આવ્યું છે. ઓકે, અને આ એક જ સાથે મિત્રો આટલા બધા એમસીક્યુ ફક્ત કંડક્ટરની પરીક્ષા માટે મિત્રો 3800 એમસીક્યુ જો તમે સોલ્વ કરી નાખો તો તમે સમજી શકો છો કે પરીક્ષામાં કેટલો બધો ફાયદો થઈ શકે છે. અને મિત્રો, જો તમારી પાસે 100 રૂપિયા પણ ના હોય અને છતાં પણ તમે આ પીડીએફ જો વાંચવા માંગતા હો, ખરીદવા માંગતા હો તો પણ તમે મિત્રો બિંદાસ મેસેજ મને કરજો. ઓકે, તો આનાથી પણ સસ્તી પ્રાઇસમાં હું તમને આ પીડીએફ આપી દઈશ, જો તમારી આર્થિક સ્થિતિ સારી નથી તો. અને જો તમે આ પીડીએફ છતાંય વાંચવા માંગો છો તો પણ મિત્રો બિંદાસ તમે આ નંબર પર મેસેજ કરી આપજો, આપણે તમને પણ આપી દઈશું. ઓકે, અને જો મિત્રો તમે ફક્ત ગુજરાત કરંટ અફેર્સની પીડીએફ પરચેસ કરવા માંગો છો તો માત્ર 50 રૂપિયામાં તમને મળી જશે. 50 રૂપિયા પણ મિત્રો તમારી પાસે નથી તો આના કરતાં પણ આપણે નજીવી પ્રાઇસે પણ મિત્રો આપી દઈશું. બિંદાસ તમે આ નંબર ઉપર મેસેજ કરી આપજો. તો મિત્રો શરૂઆત કરીએ, ગુજરાતમાં વિશ્વનો ફ્લોરસ્પારનો વિશાળ જથ્થો ક્યાંથી મળી આવે છે? તો મિત્રો એ મળી આવે છે આંબા ડુંગર, ડુંગર ગામ. ઓપ્શન સી સાચો જવાબ થશે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓઇલ એન્જિનના ઉત્પાદન માટે જાણીતું શહેર કયું છે? ઓઇલ એન્જિન માટે જાણીતું છે મિત્રો રાજકોટ જિલ્લો.
ત્યારબાદનો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કે ગુજરાતનો સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન ક્યાં આવેલો છે? તો એ આવેલો છે મિત્રો ડાંગ જિલ્લાના વઘઈ ખાતે. ઓકે, ડાંગ જિલ્લાના વઘઈ ખાતે ગુજરાતનો સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો ખદર અને બાંગર એ કયા પ્રકારની જમીન છે? ખદર અને બાંગર એ છે મિત્રો કાંપની જમીન. ઓકે, જે જૂના કાંપની જમીન હોય એને બાંગર કહેવાય, નવા કાંપની જમીનને ખદર કહેવાય. ત્યારબાદનો ક્વેશ્ચન, મહીથી ઢાઢર વચ્ચેનો મુખ્ય પ્રદેશના કિનારે આશરે 30 મીટર ઊંચી અને કાંપથી રચાયેલી કરાડો કયા નામે ઓળખાય છે? તો મિત્રો એ ઓળખાય છે સુવાલીની ટેકરીઓ. ત્યારબાદનો ક્વેશ્ચન, ઈસ્ટ ઇન્ડિયા કંપની ગુજરાતમાં સૌપ્રથમ ક્યાં આવી હતી? તો મિત્રો એ આવી હતી સુરતમાં. ઓકે, સુરત ખાતે આવી હતી. ઓકે, તો ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, જનરલ નોલેજના આવા પ્રશ્નો પૂછાશે. બારડોલી સત્યાગ્રહનું સંચાલન કેન્દ્ર કયા આશ્રમથી સરદાર પટેલે કરેલું? તો એ કર્યું હતું મિત્રો સ્વરાજ આશ્રમથી. અને આ જે સ્વરાજ આશ્રમ છે તે ક્યાં આવેલું છે? બારડોલીમાં આવેલું છે. ભૂચરમોરીની લડાઈ કયા ગામ પાસે થઈ હતી? તો એ થઈ હતી જામનગરના ધ્રોલ ખાતે. ઓકે, જામનગરનું જે ધ્રોલ છે ત્યાં ભૂચરમોરીની લડાઈ થઈ હતી, જામ સતાજી અને મિર્ઝા અજીજ કોકા વચ્ચે. નેક્સ્ટ ક્વેશ્ચન, 5મી સદીમાં વલભી રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો એ કરી હતી સેનાપતિ ભટ્ટાર્કે. ત્યારબાદનો ક્વેશ્ચન, પાટણના પટોરા સાદીના વણાટનો ઉદ્ભવ કયા શાસકોના સમયમાં થયેલ હતો? તો એ થયેલો હતો મિત્રો સોલંકી શાસકોના સમયમાં. તો મિત્રો આવા 3800 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ મિત્રો માત્ર 100 રૂપિયામાં હવે તમને મળી જશે. તો પીડીએફ પરચેસ કરવા માંગતા હો 6352079240 આ નંબર ઉપર માત્ર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. ઓકે મિત્રો, એકદમ નજીવી પ્રાઇસ, આપણે ડાયરેક્ટ 33%માં ડિસ્કાઉન્ટ પણ આપી દીધું છે. અને મિત્રો 100 રૂપિયા બી તમારી પાસે નથી તો પણ મિત્રો તમે બિંદાસ આ નંબર ઉપર મેસેજ કરી આપજો, તો આનાથી પણ નજીવી પ્રાઇઝે પણ તમને પીડીએફ મળી જશે. ચાલો આગળ વાત કરીએ. ગુજરાતમાં મીરા દાતારનો મેળો કયા તાલુકામાં યોજાય છે? તે યોજાય છે મિત્રો ઊંઝા ખાતે. ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટી કયા જિલ્લામાં આવેલી છે? તો સિમ્પલ વસ્તુ છે, એ આવેલી છે અમદાવાદ. સૌપ્રથમ બોલતી ગુજરાતી ફિલ્મ કઈ હતી? તો એ હતી નરસિંહ મહેતા. નરસિંહ મહેતા સૌપ્રથમ ગુજરાતી બોલતી ફિલ્મ. સૌપ્રથમ બોલતી હિન્દી ફિલ્મ પૂછે તો મિત્રો આવશે આલમારા. ચાલો આગળ વાત કરીએ તો ચોરવાડ અને વેરાવળની ખાવરણ બહેનો કયું નૃત્ય કરે છે? તો એ નૃત્ય કરે છે ટિપ્પણી નૃત્ય.
સબરીધામ મંદિર નીચેનામાંથી કયા જિલ્લામાં આવેલું છે? સબરીધામ મંદિર, તો આ મંદિર આવેલું છે ડાંગ જિલ્લામાં. ક્યાં આવેલું છે? ડાંગ જિલ્લામાં. ઓકે મિત્રો, જીકેમાં હોય તો ગુજરાતના જીકેના જ પ્રશ્ન મિત્રો જોવા તમને મળશે. ચાલો, ત્યારબાદ વાત કરીએ કરંટની. ઓકે, કરંટ મિત્રો ખાસ આપણી પીડીએફ મિત્રો હું 100% રિક્વેસ્ટ જે છે એ કરીશ કે કરંટની પીડીએફ આપણી મિત્રો જોરદાર છે. તેની અંદર 420 કરતાં પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુ આપી દીધા છે, આની બહાર કરંટ નહીં જાય. ઓકે, તો આ પીડીએફ માત્ર 50 રૂપિયામાં તમને મળી રહી છે. તો મિત્રો 100% 50 રૂપિયાનું ઇન્વેસ્ટ કરી નાખજો, પરીક્ષામાં 100% ફાયદો થશે. મુખ્યમંત્રીએ ધંધુકાના આકરુ ગામે પદ્મશ્રી જોરાવરસિંહ જાદવના લોકકલા સંગ્રહાલયનું ઉદ્ઘાટન કર્યું. આ સંગ્રહાલયનું નામ શું છે? તો આ સંગ્રહાલયનું નામ છે મિત્રો વિરાસત સંગ્રહાલય. કોની સાથે સંકળાયેલું છે એ પણ પૂછાઈ શકે, જોરાવરસિંહ જાદવ સાથે, ધંધુકાના આકરુ ગામ ખાતે. મિનિમમ ગવર્મેન્ટ મેક્સિમમ ગવર્નન્સના સૂત્રને ચરિતાર્થ કરવા માટે રૂપિયા 5 કરોડ સુધીના જમીનના વેલ્યુએશન પર પ્રીમિયમ વસૂલાતની મંજૂરીની સત્તાઓ કઈ કક્ષાએ સોંપી છે? તો આમાં જવાબ આવશે જિલ્લા કલેક્ટર. તાજેતરમાં નીચેનામાંથી કયા સ્તરે 50મા અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન સંમેલનનું આયોજન થયું હતું? તો એ થયું હતું રક્ષા શક્તિ યુનિવર્સિટી, ગાંધીનગર. કેટલામાં? 50મા અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન સંમેલનનું આયોજન. ત્યારબાદ સાસુની વાવ અને વહુની વાવ નામથી બે પૌરાણિક રાજ્ય રક્ષિત સ્મારકો કયા જિલ્લામાં આવેલા છે? તો એ આવેલા છે મહીસાગર જિલ્લામાં. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 20 મેં મિત્રો પૂછ્યો નથી, પરંતુ તમારે ડાયરેક્ટ યાદ રાખી લેવાનો છે. વર્ષ 2024માં કયા કયા વ્યક્તિઓને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવ્યો છે? તો મિત્રો યાદ રાખી લો, 5 વ્યક્તિને ભારત રત્ન એવોર્ડ વર્ષ 2024માં આપવામાં આવ્યો છે. MS Swaminathan, L K Advani, Chaudhary Charansingh, PV Narasimha Rao અને કર્પૂરી ઠાકુર. તો આ જીકેની દ્રષ્ટિએથી પણ પ્રશ્ન બની શકે, મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે. ચાલો, મોટર વ્હીકલ એક્ટ 1988ના કયા પ્રકરણમાં મોટર વાહનની નોંધણી એટલે કે રજિસ્ટ્રેશન અંગેની જોગવાઈ કરવામાં આવી છે? તો એ છે મિત્રો પ્રકરણ 4. મોટર વ્હીકલ એક્ટ 1988ની કઈ કલમમાં શેરો લાયસન્સમાં લખી લેવા અને શેરા વિનાનું ડ્રાઇવિંગ લાયસન્સ આપવા બાબતે જોગવાઈ કરવામાં આવી છે? તો એ છે કલમ 25. મોટર વ્હીકલ એક્ટ 1988ની કઈ કલમમાં રાજનયિક અધિકારીઓ વગેરેના મોટર વાહનો નોંધણી માટે ખાસ જોગવાઈ કરવામાં આવી છે? તો એ છે મિત્રો કલમ 42. મોટર વ્હીકલ એક્ટ 1988નું પ્રકરણ 5 શેને લગતું છે? પ્રકરણ 5 એ છે મિત્રો ટ્રાન્સપોર્ટ વાહનો પર નિયંત્રણ, ઓપ્શન ડી.
ચાલો, નીચેનામાંથી કઈ ફરજ અથવા તો ફરજો કંડક્ટરની છે? તો ચાર પ્રકારના આપણને ઓપ્શન આપી દીધા છે. ચાલો વાત કરીએ તો કાયદેસરનું ભાડું ચૂકવીને મુસાફરી કરતા વ્યક્તિને કોઈ વ્યાજબી કારણ વિના બસમાં મુસાફરી કરતા રોકી શકાય નહીં, આ સાચી વાત છે. ત્યારબાદ પ્રમાણપત્રમાં ઉલ્લેખિત સંખ્યામાં જ મુસાફરોને ઊભા રહીને મુસાફરી કરવાની મંજૂરી આપવી, આ પણ સાચું છે. વાહનોના રજિસ્ટ્રેશન પ્રમાણપત્રમાં ઉલ્લેખિત બેઠક ક્ષમતા કરતાં વધુ મુસાફરો લઈ જવાની મંજૂરી આપવી નહીં, આ પણ સાચું છે. તો આ તમામ મિત્રો કંડક્ટરની ફરજો છે. જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. GSRTCના નિયમો મુજબ નીચેનામાંથી કંડક્ટરની ફરજ અથવા ફરજો કઈ છે? તો ઓપ્શન એ છે નિયત રૂટ પર બસ ચાલે તે ચકાસવાની ફરજ છે, આ સાચી વાત છે. નિયત કરેલ સ્ટોપ પરથી મુસાફરોને ચડાવવા અને ઉતરવા, આ પણ કંડક્ટરની ફરજ છે. મુસાફરોને મુસાફરીલક્ષી માહિતી અને માર્ગદર્શન આપવું, આ પણ તેની ફરજ છે. ફાઇનલ જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ કંડક્ટરની ફરજો છે. નીચેનામાંથી ઘા થવાના મુખ્ય કારણો કયા છે? તો ચાર પ્રકારના આપણને આ વિધાન આપી દીધા છે કે ભાઈ રુધિરવાહિનીઓ કપાઈ જવાથી થતો ઘા, આ પણ સાચું છે. ત્વચા ચીરાવાથી થતો ઘા, આ પણ સાચું છે. છુંદાવાથી કે કચરાવા અડાવાથી થતો ઘા, આ પણ સાચું છે. અને ભોંકાવાથી થતો ઘા, આ પણ સાચું છે. તમામ સાચા છે. જવાબ આવે ઓપ્શન સી. હૃદય હુમલામાં પ્રાથમિક સારવાર માટે વ્યક્તિની હૃદય સુધી જે લોહી પહોંચતી નળીમાં રુધિરનો ગઠ્ઠો જામી જાય ત્યારે કયું ઇન્જેક્શન આપવામાં આવે છે? જવાબ આવશે મિત્રો એન્ઝાઇમ. નીચેનામાંથી હૃદયને રુધિર કઈ ધમની પૂરું પાડે છે? કોરોનરી. ત્યારબાદના ક્વેશ્ચનની વાત કરીએ તો રક્ત સંચારની તપાસ કઈ રીતે કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો ઓપ્શન બી, આર્ટરી ગળાના નીચે કાનની ખૂણે. ભાડે ફરતા માલવાહક વાહનોની નંબર પ્લેટમાં રહેલ આંકડાઓ કયા રંગના હોય છે? તો એ હોય છે મિત્રો પીળા રંગના. માલવાહક વાહનોમાં નંબર પ્લેટનો બેકગ્રાઉન્ડનો રંગ કેવો હોય છે? તો એ હોય છે મિત્રો લીલો. ચાલો ત્યારબાદ આગળ વાત કરીએ તો રાહદારીઓ માટેના ક્રોસિંગ ઉપર રાહદારી રોડ ક્રોસ કરવા ઊભા હોય ત્યારે તમે શું કરશો? શું કરશો આમાંથી આપણે? તો ઓપ્શન સી આમાં સાચો જવાબ આવશે કે ભાઈ વાહન ઊભું રાખી દઈશ અને રાહદારીઓ રોડ ક્રોસ કરી લે ત્યાં સુધી થોભીને પછી આગળ વધીશ. જો જે રોડ વન વે તરીકે જાહેર થયેલો હોય ત્યાં શાની મનાઈ હોય છે? તો ત્યાં રિવર્સ ગિયરમાં વાહન ચલાવવાની મનાઈ હોય છે. કોઈ પણ આગળ ચાલતા વાહનને કઈ બાજુથી ઓવરટેક ન કરી શકાય? તો જવાબ આવે આગળના વાહનથી જમણી બાજુ, ઓપ્શન એ. કાચા લાઇસન્સની મુદત કેટલી હોય છે? તો એની મુદત હોય છે મિત્રો 6 મહિના.
ત્યારબાદ ફૂટપાથ વગરના રોડ ઉપર રાહદારીએ શું કરવું જોઈએ? તો જવાબ આવશે મિત્રો, રોડની જમણી બાજુએ ચાલવું જોઈએ. તો સાચો જવાબ આવશે. ઓકે મિત્રો, ફટાફટ આગળ આપણે વધશું એટલે ફટાફટ આપણું રિવિઝન થતું આવે. નીચેનામાંથી કયા વાહનોને જવા માટે અગ્રતા આપવી જોઈએ? તો ચાર ઓપ્શન આપી દીધા છે, એમાં સ્વાભાવિક વસ્તુ છે મિત્રો, એમ્બ્યુલન્સને સૌપ્રથમ અગ્રતા આપવી જોઈએ. ત્યારબાદ ધુમ્મસ લેમ્પ, ફોગ લેમ્પનો ઉપયોગ ક્યારે કરવામાં આવે છે? વાતાવરણ ધુમ્મસ હોય ત્યારે. ત્યારબાદનો ક્વેશ્ચન, જ્યાં રસ્તો લપસણો છે તેવી નિશાની દેખાય ત્યારે ડ્રાઈવરે શું કરવું જોઈએ? તો ગિયર બદલીને ગતિ ધીમી કરશે. જીએસઆરટીસીએ ગુજરાત સિવાય અન્ય કયા રાજ્યમાં બસ સેવા પૂરી પાડે છે? તો ગુજરાત સિવાય રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, આ રાજ્યોમાં પણ બસ સેવા પૂરી પાડે છે. જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. પાલનપુર વિભાગના બસની ઓળખ તો બનાસ, તો વલસાડ વિભાગના બસની ઓળખ શું? દમણગંગા. ત્યારબાદનો ક્વેશ્ચન, જીએસઆરટીસી દ્વારા ગુજરાત અને રાજ્ય બહારના મહત્ત્વના સ્થળોની સાથે ગુજરાતના લગભગ ખાલી જગ્યા ટકા વિસ્તાર અને 99% વસ્તી આવરી લે છે. તો જવાબ આવશે મિત્રો, 98%. ચાલો જીજે 13. ચાલો જીજે 13 એટલે આવશે સુરેન્દ્રનગર. નિગમ દ્વારા નીચેનામાંથી કયા શહેરમાં એરપોર્ટ કક્ષાના અદ્યતન નવા બસ સ્ટોપ બનાવવામાં આવ્યા છે? તો એમાં મહેસાણામાં પણ આવશે, વડોદરામાં પણ આવશે અને રાજકોટમાં પણ આવશે મિત્રો. ફાઇનલ જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. તાજેતરમાં રાજ્યમાં નિગમના 16 ડિવિઝનમાં ખાલી જગ્યા ડિવિઝન અને સતત બીજા વર્ષે સૌથી વધુ 5.61 કિલોમીટર પ્રતિ લીટરની એવરેજ જાળવવામાં પ્રથમ રહ્યું છે. તો એ છે મિત્રો, મહેસાણા વિભાગ. કોન્ટ્રાક્ટ આધારિત ચાલતી બસ સેવા વિશે નીચેનામાંથી શું સાચું છે? કોન્ટ્રાક્ટ આધારિત જે બસ સેવા ચાલતી હોય છે એના વિશે. તો ઓપ્શન એ છે કે ભાઈ, બસ અને ડ્રાઈવર કોન્ટ્રાક્ટર દ્વારા પૂરા પાડવામાં આવે છે, આ સાચી વાત છે. જ્યારે કંડક્ટર અને બસ માટેનું ડીઝલ એ નિગમ દ્વારા પૂરું પાડવામાં આવે છે, આ પણ સાચું છે. એ અને બી બંને સાચા છે, તો જવાબ આવે ઓપ્શન સી, આપેલ બંને સાચા, એટલે કે એ અને બી બંને સાચા છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડની રચના ખાલી જગ્યા વર્ષમાં કરવામાં આવી હતી? તો 1995માં. એક મુસાફર લોકલ બસમાં 10 સ્ટેજની મુસાફરી કરે છે, તો મુસાફરે ચૂકવવાની ભાડાની રકમ જણાવો. તો મિત્રો, ખબર છે, એક સ્ટેજ એટલે 6 કિલોમીટર થાય, તો 10 સ્ટેજ એટલે 60 કિલોમીટર થાય. ઓકે, 1 કિલોમીટરનું ભાડું કેટલું? 3 રૂપિયા છે, તો 60 ગુણ્યા 3 એટલે જવાબ આવશે મિત્રો, 180 રૂપિયા.
ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો કેટલાક મુસાફરો 30 સ્ટેજની મુસાફરી કરી 450 રૂપિયા ભાડું ચૂકવે છે, તો મુસાફરોની સંખ્યા શોધો. એક સ્ટેજનું ભાડું 5 રૂપિયા છે. તો આની મિત્રો તમે ગણતરી કરશો, જવાબ આવશે 3 રૂપિયા, સોરી, 3 મુસાફર. ચાલો, ત્યારબાદ વાત કરીએ આગળ ગુજરાતીની, તો નીચેનામાંથી કયો ધ્વનિ મહાપ્રાણ નથી? ઓકે, અલ્પપ્રાણ મહાપ્રાણનો પ્રશ્ન પૂછાય, તો આમાંથી જવાબ આવશે મિત્રો ગ. ઓકે, ગ એ કેવો છે? અલ્પપ્રાણ છે, મહાપ્રાણ નથી. સંધિ માટે નીચેનામાંથી કયું ખોટું છે? ખોટું જણાવવાનું છે આપણે. તો આમાં જવાબ આવશે ઓપ્શન બી, ઓ પ્લસ અ બરાબર આવ, આ ખોટું છે. આપણો મલક એ આપણો મલક વાક્યમાં કયો અલંકાર રહેલો છે? આપણો મલક એ આપણો મલક, જવાબ આવશે મિત્રો અન્વય અલંકાર. ગાંધીજી એટલે ગાંધીજી, ગિલ્લાનો છકડો તે ગિલ્લાનો છકડો, મા તે મા. ઓકે, આ તમામ અનન્વય અલંકારના એક્ઝામ્પલ છે. દરેક ચરણમાં 15 માત્રા કયા છંદમાં હોય છે? ઓકે, 4 ચરણ હોય અને ચારે ચાર ચરણમાં 15 15 માત્રા હોય એવો છંદ એટલે મિત્રો ચોપાઈ. સુટેવ શબ્દનો સમાસ ઓળખાવો. સુટેવ, કેવી ટેવ? સુટેવ, કર્મધારય સમાસ. જે કરે સેવા તે પામે મેવા, જે તે કેવા પ્રકારનું સર્વનામ છે? જે તે સાપેક્ષ સર્વનામ. Option A right answer. Next question, ભાષાકીય રીતે શુદ્ધ ન હોય તેવું વાક્ય નીચેનામાંથી જણાવો. ચાલો, ભાષાકીય રીતે શુદ્ધ નથી. જુઓ, બાબર નામે એક બાદશાહ હતો, આ સાચું છે. રામ વનમાં ગયા, આ પણ સાચું છે. કેવું અદ્ભુત દ્રષ્ટિ, આ પણ સાચું છે. ઓપ્શન ડી તમે મિત્રો જુઓ કે પેલી સ્ત્રીએ મંદિરના ફરતી પ્રદક્ષિણા કરી. ઓકે, ખરેખર મિત્રો વાત કરીએ તો અહીં જે ફરતી શબ્દ આની જરૂર જ નથી, કારણ કે પ્રદક્ષિણા આવી ગયું એટલે ફરતી શબ્દ લગાવવાની જરૂર ન પડે, કારણ કે પ્રદક્ષિણા હંમેશા ફરતે જ કરવાની હોય. ઓકે, તો ઓપ્શન ડી મિત્રો અશુદ્ધ વાક્ય કહી શકાય છે. નીચે આપેલ શબ્દમાંથી ખોટો વિકલ્પ પસંદ કરો. વારાંગના એટલે ગણિકા, તો સાચું છે. વીરાંગના એટલે બહાદુર સ્ત્રી, આ પણ સાચું છે. આ વધુ એટલે વહુ થાય, આ સાચું છે. અને આ વધુ એટલે પત્ની ના, આ વધુ એટલે તો વધારે થાય, એટલે કે ઓપ્શન ડી ખોટો છે. તો આપણે જવાબ ટીક કરશું ઓપ્શન ડીમાં. નીચેનામાંથી કયો શબ્દ રાત શબ્દનો પર્યાય નથી? રાતનો પર્યાય કયો નથી નીચેનામાંથી? તો જવાબ આવશે મિત્રો દામિની. ઓકે, દામિની એટલે શું થાય? દામિની એટલે વીજળી થાય. ઓકે, બાકી યામિની, શર્વરી અને નિશા તમામ રાતના પર્યાયવાચી શબ્દો છે. ત્યારબાદ નવતરતા શબ્દનો વિરોધી શબ્દ જણાવો. નવતરતાનો વિરોધી છે મિત્રો પુરાતનતા.
મિત્રો, કંડક્ટર સ્પેશિયલ ટોટલ 3800 મોસ્ટ IMP એમસીક્યુનું મટીરિયલમાં સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મિત્રો માત્ર 100 રૂપિયામાં હવે તમને મળી જશે, જેની અંદર આ તમામ ટોપિક સંપૂર્ણ ગુજરાતના કરંટ અફેર્સ સાથે આ દરેક ટોપિક તમને મળી જશે. આખે આખું તમે રિવિઝન માટે, પ્રેક્ટિસ માટે એકદમ નવી લેટેસ્ટ પદ્ધતિ, જીટીયુની એક્ઝામ આધારિત, નવી પેટર્ન આધારિત. તો 100% મિત્રો, એકવાર 100 રૂપિયાનું ઇન્વેસ્ટ કરી નાખો મિત્રો, 100% તમને માર્ક્સમાં વધારો જોવા મળશે. પીડીએફ પરચેસ કરવા માટે આપેલ નંબર ઉપર માત્ર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર 2 મિનિટમાં પીડીએફ મળી જશે. અને તમારી મિત્રો આર્થિક સ્થિતિ સારી નથી અને છતાં પણ તમારે પીડીએફ જો વાંચવી હોય તો પણ મિત્રો બિંદાસ આ નંબર ઉપર તમે મેસેજ કરી આપજો, આપણું તેનું પણ આપણે કાંઈક કરશું. દેશની તમામ ગ્રામ પંચાયતોને ઇન્ટરનેટ કનેક્ટિવિટી પૂરી પાડવા ભારત સરકારની કઈ યોજના કાર્યરત છે? તો એ છે મિત્રો બીબીએનએલ. કયા પ્રકારના નેટવર્કમાં તમામ કોમ્પ્યુટર સ્વતંત્ર કાર્ય કરે છે? તો એ છે પિયર ટુ પિયર, એટલે કે P2P. ત્યારબાદ ડેટા સિગ્નલ કેટલા પ્રકારના હોય છે? તો ડેટા જે સિગ્નલ હોય છે એનાલોગ પણ હોય, ડિજિટલ પણ હોય, આ બંને પ્રકારના હોય. ફાઇનલ જવાબ આવશે ઓપ્શન સી, એ બી બંને. ચાલો, મોડેમ ઉપરાંત કોણ એનાલોગ સિગ્નલને ડિજિટલ કન્વર્ટ કરે છે? તો એ છે મિત્રો ડીએસએલએએમ. ત્યારબાદ આઈએમએપીનું પૂરું નામ જણાવો. તેનું પૂરું નામ છે મિત્રો Internet Message Access Protocol, option A. Okay, પૂરા નામ, ફૂલ ફોર્મ ખાસ અગત્યના છે. કઈ ઓપરેટિંગ સિસ્ટમમાં કાર્ય કરવા માટે આડઅસરો ટાઈપ કરવા પડે છે? તો એ છે મિત્રો સીએલઆઈ. કઈ નેટવર્ક ટોપોલોજીમાં એક કેબલ બંધ થાય તો આખું નેટવર્ક બંધ થઈ જાય છે? તો એ છે મિત્રો બસ ટોપોલોજી. ત્યારબાદ આગળ વાત કરીએ તો ડીજી લોકરને કોની સાથે જોડવામાં આવે છે? ડીજી લોકર, જવાબ આવશે મિત્રો આધાર કાર્ડ સાથે. રોમ પહેલેથી જે ડેટા હોય તેને શું કહે છે? ઓકે, રોમમાં પહેલેથી જે ડેટા હોય એને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે છે ફર્મવેર. ડેટા ટ્રાન્સફર રેટ માપવાનો એકમ કયો છે? તો એ છે મિત્રો હર્ટ્ઝ. Okay, hertz. ત્યારબાદ એસએનએમપીનું પૂરું નામ જણાવો. એસએનએમપીનું પૂરું નામ છે મિત્રો સિમ્પલ નેટવર્ક મેનેજમેન્ટ પ્રોટોકોલ. ત્યારબાદ આગળ વધીએ તો બ્રોડબેન્ડમાં કેવા પ્રકારના કોમ્યુનિકેશનનો ઉપયોગ કરવામાં આવે છે? ઓકે, બ્રોડબેન્ડમાં કેવા પ્રકારના કોમ્યુનિકેશનનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો ફૂલ ડુપ્લેક્સ. ત્યારબાદ યુડીપીનું પૂરું નામ જણાવો. UDP, User Datagram Protocol, option B.
ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો એમએસ વર્ડમાં પેજ નંબર, લાઇન અને વર્ડ વગેરે કઈ લાઇનમાં જોવા મળે છે? એ જોવા મળે છે મિત્રો સ્ટેટસ બારમાં. નીચેનામાંથી કયા પ્રકારના ડિવાઇસ યુઝર પાસેથી કોમ્પ્યુટરનું પ્રોસેસર સમજી શકે તેવા ડેટા લે છે? તો એ છે મિત્રો ઇનપુટ ડિવાઇસ. ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેનામાંથી કોનો ઉપયોગ ઇન્ટરનેટની દુનિયામાં પર્સનલ કોમ્યુનિકેશન માટે કરવામાં આવતો નથી? તો જવાબ આવશે મિત્રો ઇલેક્ટ્રોનિક મેઇલ. ઓકે, ઈમેલનું પૂરું નામ છે ઇલેક્ટ્રોનિક મેઇલ. નીચેનામાંથી કયું ડિવાઇસ પોઈન્ટ અને ડ્રો ડિવાઇસ નથી? તો એ છે મિત્રો લાઇટ પેન. ઓપ્શન એ સાચો જવાબ. ચાલો, એમએસ વર્ડમાં પેસ્ટ સ્પેશિયલ કયા મેનુમાં જોવા મળશે? એ જોવા મળશે મિત્રો હોમમાં. નીચેનામાંથી કયું માઇક્રોસોફ્ટ કંપનીનું સૌથી નવું વેબ બ્રાઉઝર છે? તો એ છે મિત્રો એજ. ચાલો, વોટ્સઅપ કયા પ્રકારનું સોફ્ટવેર છે? તો એ છે મિત્રો એપ્લિકેશન સોફ્ટવેર. ચાલો, ત્યારબાદ વાત કરીએ અંગ્રેજી ગ્રામરની. હી ઇટ્સ ખાલી જગ્યા રાઈસ એવરી ડે. તો મિત્રો રાઈસ જથ્થાવાચક નામની આગળ મિત્રો આર્ટિકલ લાગતો નથી. જવાબ આવશે મિત્રો no article. Select proper synonym. Incredible. Synonym incredible શબ્દનો આપણે સમાનાર્થી શબ્દ આપવાનો છે. તો જવાબ આવશે મિત્રો અનબિલિવેબલ. ઓકે, અવિશ્વસનીય. The plural of sheep. Sheep ઘેટું. ઓકે, આ શીપ શબ્દનું પ્લુરલ શું થાય? બહુવચન. તો મિત્રો શીપનું બહુવચન શીપ જ થાય છે. તો જવાબ આવશે ઓપ્શન ડી. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો he is friend of mine. ખાલી જગ્યા friends he has are, sorry, ખાલી જગ્યા friends he has are all poor. તો અહીંયા લાગશે મિત્રો the few. The committee ખાલી જગ્યા ડિવાઈડ ઇન ઇટ્સ ઓપિનિયન. તો અહીંયા મિત્રો જવાબ આવશે his. Okay, committee બહુવચન છે પરંતુ એમાં ડિવાઇસ વિભાજિત થઈ જાય એટલે એક વચન આવશે અહીં. જવાબ આવશે ઓપ્શન બી. The phone ખાલી જગ્યા while I was cooking dinner. તો જવાબ આવશે rang. I have been here ખાલી જગ્યા 3 યર્સ. તો અહીંયા મિત્રો જવાબ આવશે 4. Jeet and not you ખાલી જગ્યા વોન the price. તો જવાબ આવશે has. Okay, Jeet and not you has won the prize. The work was done ખાલી જગ્યા હેસ્ટ. ઓકે, કામ ઉતાવળમાં થયું. તો જવાબ આવશે in. The work was done in haste. ચાલો, ત્યારબાદ વાત કરીએ ગણિતની. 4 અંકની કુલ સંખ્યાઓ કેટલી છે? 4 અંકની કુલ સંખ્યાઓ છે 9000.
ચાલો, નીચેનામાંથી કઈ પ્રાકૃતિક સંખ્યાઓનો વર્ગ ન હોઈ શકે? તો આપણને ખબર હોય કે જેનો છેલ્લો અંક 2, 3, 7 હોય એ સંખ્યા કે પ્રાકૃતિક સંખ્યાઓનો વર્ગ કદી ન હોઈ શકે. તો જોતાની સાથે મિત્રો ખબર પડે ઓપ્શન સીમાં છેલ્લો 7 અંક આપેલો છે. ઓકે, આ સંખ્યા જે છે તે કોઈ સંખ્યાનો વર્ગ ન હોઈ શકે. ઓકે, છેલ્લે 2 હોય, 3 હોય, 7 હોય, 8 હોય. નીચેનામાંથી 91,125નું ઘનમૂળ શોધવાનું છે. તો 91,125 એનું શું શોધવાનું છે? ઘનમૂળ. છેલ્લો આંકડો 5 છે એટલે 5 જ આવશે. ઘનમાં છેલ્લા 3 આંકડાને આવી રીતે ઉડાડી દેવાના અને હવે 91નો ઘન વડે ભાગ ચલાવવાનો, તો 4 વડે હાલશે. 4નો ઘન થાય 64, 5નો વધી જશે એટલે 4 અહીંયા આવશે. તો જવાબ મળશે મિત્રો 45. ચાલો, ત્યારબાદ સરસ મજાનો ક્વેશ્ચન છે કે ભાઈ 1001 ભાગ્યા 11 ના 13 એટલે કેટલા થાય? ઓકે, તો આમાં પણ ઘણીવાર બધું ભૂલ પડતી હોય છે. આવું જનરલી આપણે આવું કરતા હોઈએ, 1001 ભાગ્યા 11 ગુણ્યા 13. મિત્રો આવું ના થાય. આમાં શું થશે? 1001 ભાગ્યા 11 ગુણ્યા 3. ઓકે, 3 પણ નીચે આવશે ભાગાકારમાં. બસ, તો હવે સિમ્પલ મિત્રો આનો ભાગ હવે ચલાવી નાખો. 11 નવા 99 વધુ 1 અને 11 1 11 એટલે 91 આવશે. 13 સત્તા ને 91, તો જવાબ આવે મિત્રો 7. ચાલો, 1થી 31 વચ્ચે આવતી બેકી સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? તો સિમ્પલ વસ્તુ છે, 1થી 31 વચ્ચે બેકી સંખ્યા, તો પહેલી બેકી સંખ્યા 2 આવશે, છેલ્લી બેકી સંખ્યા આવશે 30, ભાગ્યા કરવાના 2 ગુણ્યા કુલ સંખ્યા કેટલી થશે? 1થી કરીને 31 વચ્ચેમાં કુલ બેકી સંખ્યાઓ 15 આવે. તો આનું સાદું રૂપ આપો મિત્રો, 2 પ્લસ 30 એટલે 32 ભાગ્યા 6 એટલે 16 ગુણ્યા 15, 16 ગુણ્યા 15 240. પ્રથમ 5 પૂર્ણ સંખ્યાઓની સરાસરી કેટલી થાય? સૌથી નાની પૂર્ણ સંખ્યા મિત્રો 0 છે, તો પેલી 0 પ્લસ 1 પ્લસ 2 પ્લસ 3 અને પ્લસ 4 ભાગ્યા 5. ઓકે, 4 ને 3 7, 8 9 ને 10, 10 ભાગ્યા 5, જવાબ આવે 2. જો બીનો પગાર એના પગાર કરતાં 25% વધુ હોય તો એનો પગાર બીના કરતાં કેટલા ટકા ઓછો છે? તો આવો જે ક્વેશ્ચન આવે, ઉપર 25ના 25 મૂકી દેવાના, નીચે શું કીધું છે? વધારે હોય તો 125 પ્લસ કરી નાખવાના. ટકા શોધવા છે, અપૂર્ણાંકના ટકા શોધવા હોય તો ગુણ્યા 100 કરવા પડે. આપો સાદું રૂપ મિત્રો, 25 પંચા 75, 100 ભાગ્યા 5, જવાબ આવે 20%. ચાલો, 1200ની વસ્તુ પર 9% ખોટ ખાઈ વેચીએ તો તેની વેચાણ કિંમત કેટલા રૂપિયા થાય? ઓકે, તો મિત્રો આપણને ખબર હોય કે જે નફો ખોટના જે ટકા છે તે ડાયરેક્ટ ગણતરીમાં ના આવે, એમાં પ્લસ માઇનસ થાય. આમાં શું કીધું છે? 9% ખોટ એટલે 91%, 91 આપણે લખશું. તો 1200 ગુણ્યા 91% એટલે ટકા એટલે ભાગ્યા 100 નીચે કરી નાખીએ, 0 0 0 ઉડી ગયા. 12 ગુણ્યા 91, જવાબ આવે મિત્રો 1092.
એક રકમનો 10%ના દરે ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજનો 2 વર્ષનો તફાવત 120 થાય તો તે રકમ કઈ? આનું ડાયરેક્ટ સૂત્ર જ આપણે લગાવશું મિત્રો, કે પી બરાબર તફાવત ગુણ્યા 100નો સ્ક્વેર ભાગ્યા આરનો સ્ક્વેર. ઓકે મિત્રો, તો અહીં તફાવત કેટલો છે મિત્રો? તફાવત છે 120. તો 120 ગુણ્યા 100 ગુણ્યા 100 એટલે આપણે 10,000 અહીંયા ડાયરેક્ટ લખી નાખીએ અને ભાગ્યા આરનો સ્ક્વેર. ઓકે, આર એટલે વ્યાજનો દર 10% છે, એટલે 10 ગુણ્યા 10. ઓકે મિત્રો, આ બે જીરા અહીંથી ગયા, બે જીરા અહીંથી ગયા. ઓકે, 120 ગુણ્યા 100, જવાબ આવે 12,000. ચાલો છેલ્લો ક્વેશ્ચન, જે કામ 12 માણસો 9 દિવસમાં પૂરું કરે તે કામ 18 માણસો કેટલા દિવસમાં પૂરું કરે? 12 માણસોને 9 દિવસ લાગે તો 18 માણસોને કેટલા દિવસ લાગે? હવે અહીં મિત્રો ચોકડી ગુણાકાર નહીં થાય, ડાયરેક્ટ ગુણાકાર થશે. કેમ? કારણ કે જો 12 માણસોને 9 દિવસ લાગતા હોય તો 18 માણસો વધી ગયા એટલે દિવસો ઘટશે. એટલે જવાબ મિત્રો 9 કરતાં ઓછો આવે એટલી તો આપણને સામાન્ય બુદ્ધિથી પણ ખબર પડે કે 9 કરતાં ઓછો જવાબ આવે તો 10 અને 13 તો ઓટોમેટિક ઉડી જાય. ઓકે, આનો જવાબ આવે છે મિત્રો 6 દિવસ. ઓકે, 12 ગુણ્યા 9 ભાગ્યા 18, 9 દુ 18, 12, 12 ભાગ્યા 2 એટલે 6 દિવસ. તો મિત્રો આ હતું મોડલ પેપર, કેવું રહ્યું અવશ્ય કોમેન્ટ બોક્સમાં જણાવો. તો કેવું રહ્યું મિત્રો મોડલ પેપર કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવી નાખજો. તો મિત્રો આપણું આ મોડલ પેપર હતું. હજી હવે આપણે લાસ્ટ મોડલ પેપર લાવશું. પીડીએફ જો પરચેસ કરવા માંગતા હો તો મિત્રો સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપી દેવામાં આવ્યું છે. માત્ર 100 રૂપિયામાં હવે આપણે પરચેસ કરી શકો છો. ઓકે, ડાયરેક્ટ 33%નું ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે. તો અવશ્ય પીડીએફ એકવાર વાંચીને તમે તૈયારીમાં જે છે 2-5 માર્ક્સનો વધારો કરી શકો છો. ફરીથી મળીએ મિત્રો નવા વિડીયો સાથે, જ્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.